નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે કપાસની મહત્વપૂર્ણ બે દવાઓ લઈને આવી ગયા છે અને તે ખેડૂત મિત્રો આપણે રોગ નિયંત્રણ દવાઓ છે. આ બંને દવાનો ખેડૂત મિત્રો છંટકાવ કરવામાં આવશે તો આપણે બીજી કોઈ દવાનો ઉપયોગ કરવાનો રહેતો નથી, એટલા માટે ખેડૂત મિત્રો આપણે બે જ દવા લઈને આવી ગયા છે, ફક્ત બે જ. અને ખેડૂત મિત્રો તે દવાનું નામ છે, એક છે આપણે ટેચી અને બીજી દવા છે આપણે ખેડૂત મિત્રો બાયો એમ પાવર. અને ખેડૂત મિત્રો આ બંનેની સંપૂર્ણ માહિતી આપણે મળી રહી છે તમને આ વિડીયોની અંદર, તો તમે પૂરેપૂરો વિડીયો જોવો જેથી કરી તમને પણ અમારા તરફથી પૂરેપૂરી માહિતી મળી રહી એટલા માટે. તો ચાલો ખેડૂત મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં ખેડૂત મિત્રો વાત કરીશું કે બાયો એમ પાવર તમે એ ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો જો આપણે આ બાયો એમ પાવર કપાસની અંદર છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો પહેલાં વાત કરીએ કે તેના ફાયદા શું થાય છે. તો ખેડૂત મિત્રો ફાયદો એ જ કે આપણે જે થ્રીપ્સ હોય છે તે થ્રીપ્સનો નાશ કરશે બાયો એમ પાવર દવા. અને બીજી છે કે આપણે ઝીણી ઝીણી જીવાતો જે આપણે કપાસના પાંદડા ઉપર તમને જોવા મળતી હોય છે તેનો પણ નાશ કરે છે. અને ખેડૂત મિત્રો આ કપાસને થોડો ઘણો પછી વધવાનું પણ કામ કરે છે. અને છેલ્લે આપણે જો આનો છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો આનેથી ફ્લાવરિંગનો પણ સુધારો થાય છે. અને ખેડૂત મિત્રો હવે વાત કરીશું આપણે જે છે આપણે ટેચી. અને ટેચી પણ તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ ટેચી નામની દવા ખેડૂત મિત્રો આપણે જો કપાસની અંદર છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો તેનાથી આપણે લાલ રંગની જે ઈયળ હોય છે તેનો નાશ કરવામાં આવે છે, અથવા વગેરે કોઈ પણ ઈયળ હોય છે તેને પણ નાશ કરી દેવામાં આવે છે. અને ખેડૂત મિત્રો સાથે સાથે આપણે જે ઈંડા જોવા મળતા હોય છે કપાસની અંદર ઈયળોના, એ ઈંડાને પણ નાશ કરી દેવામાં આવે છે. તો ખેડૂત મિત્રો આ બંને દવાનું જો કોમ્બિનેશન એટલે કે આપણે મિક્સ કરીને છંટકાવ કરીએ તો આપણે થ્રીપ્સ છે, ઝીણી ઝીણી જીવાતો છે, ઈયળ છે અથવા લાલ રંગની જે ઈયળ છે તે કપાસની અંદર વધારે જોવા મળતી હોય છે ખેડૂત મિત્રો. જો ખેડૂત મિત્રો લાલ ઈયળને નાશ કરવો હોય તો આપણે આ ટેચી નામની દવાનો છંટકાવ કરવો જરૂરી છે એટલા માટે. જો ખેડૂત મિત્રો તમને જો અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવા જોઈએ એટલા માટે. તો ખેડૂત મિત્રો આવનારા વિડીયો આપણે ખેતીને જ લગતા હશે અને ખેડૂતોને વધારે ઉત્પાદન મળે તેવો અમારો પ્રયાસ છે. તો ત્યાં સુધી અમારી ચેનલની અંદર જોડાઈ રહેજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.